જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે દુકાને. હજી તો દુકાન સરખું ખોલ્યું નથી, હવે ખોલવાનું છે. ખાલી ઘંટી સાફ સફાઈ કરવા આવ્યા હતા. જય શ્રી મહાકાળીમાં. તો મિત્રો, પાટણ જવા માટે નીકળી ગયા છે અને હજી દુકાને આવ્યા છીએ. તો હવે બસ બસ આવતી છે એટલે નીકળીએ, કારણ કે આઠ વાગે જેવી બસ આવે છે. તો ચલો હવે જઈએ. તો ચલો હવે મળીએ સીધા પાટણ જઈને. હજી તો શટર ખોલ્યું નથી, શટર ખોલવાનો ટાઈમ નહીં એટલે આપણે નીકળો તો ખોલશે.
ચાળી ચાળીને પાછા પાછા ને બાર કે તેર પેસેન્જર પહોંચેલા છે. બાર ને પેસેન્જર ગોતવો જ ના પડે, એના ફેરામાં આવે બધા.
મિત્રો, દુકાન ચોપડી પહોંચી ગયા છે, હવે જઈ રહ્યા છે હોસ્પિટલ. આપનો બચ્ચો. તો મિત્રો, હોસ્પિટલ પહોંચી ગયા છે, હવે જઈ રહ્યા છે આઈસીયુમાં. ભણો ભાઈ તો મોજમાં. મહેમાન તો હજુ આવ્યા નહીં, બાર વાગ્યા જેવા આવશે. તો મિત્રો, ઇસીજી કાઢી દીધો છે. તો મિત્રો, ગયા હતા ઇસીજી માટે, હવે આવ્યા છે, રિટર્ન જઈ રહ્યા છે હોસ્પિટલ. તો મિત્રો, આઈસીયુમાં છે હાલ તો. બસ હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. પણ એમાં જોઈ શકો છો સુરેશભાઈ. હોસ્પિટલનો સમય પૂરો થઈ ગયો છે અને નર્સિંગ હોમમાંથી હવે આવી ગયા છે. બસ હાથ પગ ધોઈ લીધા, હવે જઈએ ઘરે. તો ચલો મળીએ સીધા ઘરે જઈને. મિત્રો, પાટણ જવા નીકળી ગયા છે. આજ તો ઘરે એકામાં જઈ રહ્યા છીએ. બસ આજ તો અવકાશ પતી ગયો એટલે બસ સ્ટેશન કોઈ ગયા નથી.
તો બનાસ નદી આવી ગયા, ચોકડી હવે સૂર્યાસ્ત થઈ રહ્યું છે. બનાસ નદી આવ્યા છે મિત્રો, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, જોઈ શકો છો. એકદમ જોરદાર સૌંદર્ય લાગી રહ્યું છે. આ છે આપણી બનાસ નદી. મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, ચેકલા આવી ગયા, બસ હવે જઈ રહ્યા છે ઘરે. બાઇક મળી ગયું મારે કિશનભાઈનું, કિરણભાઈનું. તો હવે ચલો મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, ઘરે આવી ગયા હતા ને ઘરે આવીને બસ ગયા હતા નાવા, નાઈને આવી ગયા દુકાને. દુકાને તો મિત્રો અંધારું ફૂલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. દુકાન પણ વધાવી દીધી છે. હવે જઈએ ઘરે, કારણ કે જમવાનું પણ હજુ હવે જ છે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલો. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.